જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસમાં સાંભળવામાં આવતી અઢીયાની વાર્તા. અધિક માસના વ્રતનું mhatmy દર્શાવતી થોડી રમૂજી એવી આ વાર્તા તમને જરૂર સાંભળવી ગમશે. તો વાર્તા શરૂ કરીએ. એક સુંદર મજાનું નાનું એવું રળિયામણું ગામ છે. ગામમાં દરેક લોકો ખૂબ ભક્તિભાવથી ભરેલા. એક ગામમાં એક ઠાકોરજીનું મંદિર છે. મંદિરના પૂજારી રોજ ભગવાનની સેવા પૂજા કરે અને એને ત્યાં મંદિરની સાફ સફાઈ માટે એક છોકરો રાખેલો. આ છોકરાને લોકો અઢિયો કહીને બોલાવે. નામ પ્રમાણે જ એનામાં ગુણ. જમવામાં એને બે સમય 2.5 શેર જેટલું ખાવા જોઈએ તો જ એનું પેટ ભરાય. આથી ગામના લોકો એને અઢિયો કહીને બોલાવા લાગ્યા. એ ખાવામાં જ જબરો એવું નહીં, પણ કામમાં એટલો જ જબરો. સવારે ઉઠે કે તરત જ એની સેવા શરૂ થઈ જાય ને રાત્રે આરતી થાય. પૂજારીને એ ગુરુ કહેતો, એટલે ગુરુજી સુવા જાય પછી અઢિયો ગુરુની ચરણ સેવા કરે. ગુરુ રજા આપે ત્યારે જ સવારથી શરૂ થયેલી એની સેવા પૂર્ણ થાય. અને તેથી જ અઢિયો ગુરુને તો ખરો જ, પણ આખા ગામનો પ્રિય બટુકજી હતો. ગામ આખાને વાલો લાગે એમ દિવસો ઉપર દિવસો વીતે છે. પૂજારીને એક દિવસ અઢિયાનો વિચાર આવ્યો કે આ છોકરો કોઈ દિવસ વ્રત ઉપવાસ કે ધારણા પારણા કરતો નથી, મંદિરમાં સેવા કરે છે, પરંતુ તેમ છતાંય એની કાયાનું કલ્યાણ થાય એવું તો કંઈક કરવું જોઈએ. અને વાતય સાચી છે. સાચા ગુરુને પોતાના શિષ્યના કલ્યાણ માટેની ચિંતા તો થાય જ. એટલે આમ ગુરુજીએ વિચાર કર્યો, અઢિયાનું કલ્યાણ થાય એવું કંઈક કરવું. અધિક માસના આગલા દિવસે પૂજારીએ અઢિયાને હાંક મારી કે એ અઢિયા, અહીંયા આવ. અને અઢિયો તો દોડતો દોડતો આવ્યો પૂજારી પાસે. કહે છે, બોલો ગુરુજી, શું કામ છે? પૂજારી કહે, જો આવતીકાલથી અધિક માસ બેસે છે, પાવન Purushottam mas છે, માટે તારે કાલથી આખો માસ નદીએ નાહવાનું અને અધિક માસ કરવાનું એવું. અઢિયો કહે છે, ગુરુજી, હું અધિક માસ નાવતો ખરા, નીમ પણ લઉં, પરંતુ એમાં ભૂખ્યા તો નથી રહેવાનું ને? ગુરુજી બોલ્યા, હા, એમાં ઉપવાસ કરવાનો છે, ભગવાનની katha varta સાંભળવાની તથા નદીએ નાહવાનું. તો અઢિયો કહે, ગુરુજી, તો આપણે અધિક માસ નથી કરવો. તો ગુરુદેવ કહે, કેમ? તો અઢિયો કહે છે, ગુરુદેવ, મારાથી ભૂખ્યા નહીં રહેવાય. ભૂખ્યા રહેવા સિવાયનું કોઈ પણ કાર્ય કહો, હું સદાય એ કરવા તૈયાર છું, પરંતુ જમવાનું બંધ એ ન બને. ગુરુદેવે કેટલોય સમજાવ્યો પણ અઢિયો માન્યો નહીં. એને ભૂખ્યા રહેવું જરાય પોષાય તેમ ન હતું. પરંતુ ગુરુદેવે તો મનમાં નક્કી કરેલું કે ગમે તે ઉપાયે અઢિયાને અધિક માસ નાહવાનું વ્રત લેવરાવી તેનું કલ્યાણ થાય તેવું કરવું.
આમ ગુરુદેવ પણ ગાજ્યા જાય એમ ન હતા, તેથી એણે યુક્તિપૂર્વક અઢિયાને બાંધી લીધો. કારણ કે એમને એ પણ ખબર હતી કે જો એક વખત અઢિયો કોઈ પણ કાર્ય કરવાની હા પાડી દે પછી એ ગમે તેમ થાય પણ ફરે નહીં. તેથી અઢિયાને કહે, તો ઠીક છે, એક કામ કર. અઢિયો કહે, બોલો ગુરુજી, શું કામ છે? ગુરુજી કહે છે, આવતીકાલથી મારે તો અધિક માસનું વ્રત છે, એટલે મંદિરમાં રંધાશે નહીં અને તારે ખાધા વગર ચાલશે નહીં. માટે કાલથી એક માસ સુધી ચાલે તેટલું સીધું સામાન લઈ તારે નદી કિનારે જ રહેવાનું, ત્યાં જ સ્નાન કરજે અને ત્યાં જ રહેજે, ત્યાં જ જમવાનું બનાવી જમજે, અહીં તો નહીં જ બને. પણ હા, એક વાત તો તારે મારી માનવી જ પડશે. અઢિયો મનમાં વિચારે છે, ગુરુદેવ, નદીએ તો નદીએ પણ જમવાનું તો મળશે જ. એક માસ ત્યાં રહીશ પણ ભૂખ્યો તો નહીં રહું. માટે ભૂખ્યા રહેવા સિવાયની તમે ગમે તે શરત કહો, આપણને મંજૂર છે. એમ વિચારી અઢિયો કહે છે, હા ગુરુદેવ, તમે જે કહેશો તે માનીશ. ગુરુદેવ કહે, જો બે સમય જમવાનું નહીં પણ એને બદલે સવાર અને સાંજનું એમ બંને સમયનું ભેગું એક સમયે બનાવવાનું અને એક જ સમય જમવાનું. બંને સમયનું તું એક જ સમયે જમી લેજે, એટલે બીજા સમયે તને ભૂખ લાગે નહીં, બરાબર ને? અઢિયો કહે, હા ગુરુજી, બરાબર છે. ગુરુજી કહે, અને હા, એક વાત બીજી, જો આ કામ તારે મારા માટે કરવાનું છે એટલે તેમાં તારે વિરોધ નહીં કરવાનો. અઢિયો કહે, ગુરુજી, જેટલી વાત હોય તે બધી કહો, ભૂખ્યા રહેવા સિવાય હું બધું મંજૂર કરીશ. ગુરુજી કહે છે, સાંભળ અઢિયા, જ્યારે પણ તું રસોઈ બનાવી જમવા બેસે એટલે ટોકરી વગાડવાની અને કહેવાનું કે ટન ટન ટોકરી વાગે છે, અઢિયો નિમંત્રણ આપે છે, પુરુષોત્તમરાય પ્રસાદ લે છે. અને આમ કહી થોડીવાર બે હાથ જોડી આંખો બંધ કરી ભગવાનને મનમાં કહેવાનું, પ્રભુ પુરુષોત્તમરાય, ભોજન તૈયાર છે, જમો. આંખો બંધ જ રાખવાની. પછી એક જ બેઠકે તારે જમી લેવાનું. અને હા, એમાંથી થોડું કંઈ રાખી મૂકવાનું નહીં અને સાંજના ખાવાનું નહીં, એક જ સમયે બધું ખાઈ જજે. સમજ્યો? આટલું કરીશ ને? અઢિયો કહે, પણ ગુરુદેવ, તમે કહો છો તેમ હું પેલા પુરુષોત્તમરાયને બોલાવું ને કદાચ એ સાચે સાચ આવે અને જમવા બેસી જાય તો મારે શું ખાવું? ગુરુજી બોલ્યા, અરે ગાંડા, એટલું તો સમજ કે અહીં મંદિરમાં આપણા ઠાકોરજીને આપણે જ્યારે થાળ ધરાવીએ છીએ, ભગવાનને જમવા પધારો એવું કહીએ છીએ, તો આજ સુધી ભગવાન ક્યારેય આવ્યા છે? એમાંથી એક બટકું એણે ખાધું છે? ગાંડા, એ તો ભાવનાના ભૂખ્યા છે, તારા ભોજનના નહીં. અને હા, જો કદાચ તું કહે છે એમ બને, ભગવાન સાચે જમવા આવે તો પણ તે બે સમયનું તો બનાવ્યું જ છે, એમાંથી એક સમયનું પ્રભુ જમી લે તોય તારા માટે એક સમયનું તો વધશે જ, એ તારે જમી લેવાનું, બરાબર ને? અઢિયો કહે છે, હા તો ઠીક છે, તમે જે કહો છો એ વાત સાચી.
ગુરુદેવ કહે, તો વાત પાકીને કે તે નિયમ લીધું એમાં હવે ફેરફાર નહીં થાય, નિયમ તોડવાનું નહીં, ગમે તેવા સંજોગો ઊભા થાય તો પણ નિયમ તારે તોડવાનું નહીં. અઢિયો ગુરુદેવની યુક્તિ સમજ્યો નહીં અને બોલ્યો, હા ગુરુદેવ, વાત હવે સાવે સાવ પાકી, નિયમ એટલે નિયમ, હવે આમાં કાંઈ ફેર નહીં પડે, હવે હું નિયમ નહીં તોડું. બસ ગુરુદેવે આશીર્વાદ આપ્યા છે, બસ બેટા, ભગવાન તારું કલ્યાણ કરે. અધિક માસનો પ્રથમ દિવસ છે. અઢિયો બધી તૈયારી કરી નદી કિનારે આવ્યો. સીધા સામાનનું ગાડું એક તરફ ઊભું રાખી સૌ પ્રથમ નદીએ સ્નાન કર્યું. પછી ભગવાનની સેવા સ્તુતિ કરી. ત્યાર પછી ભોજનની તૈયારી કરવા લાગ્યો. ભોજન તૈયાર થઈ ગયું. અઢિયાએ થાળી પીરસી, પછી આસન મૂક્યું અને પોતે બેઠો. સામે પણ આસન મૂક્યું. પુરુષોત્તમરાય માટે વચ્ચે ભોજનની થાળી મૂકી છે. ટોકરી સાથે લાવ્યો હતો તે વગાડી અને પછી આંખ બંધ કરી બે હાથ જોડી ગુરુદેવના કહ્યા પ્રમાણે બોલ્યો, ટન ટન ટોકરી વાગે છે, અઢિયો નિમંત્રણ આપે છે, પુરુષોત્તમરાય પ્રસાદ લે છે. આમ કહી થોડીવાર આંખો બંધ કરી બે હાથે વંદન કરી અઢિયો તો બેસી રહ્યો. આ તરફ વૈકુંઠમાં પ્રભુ રાહ જોઈને બેઠા હતા. તેઓ ઊભા થયા. રૂક્ષ્મણીને કહે છે, ચાલો દેવી. રૂક્ષ્મણી કહે, ક્યાં ચાલવાનું છે પ્રભુ? ભગવાન કહે, જુઓ ભક્ત બોલાવે છે ભોજન લેવા, ચાલો વાર ના કરો, રસોઈ ઠંડી થઈ જાય ને ભક્ત નારાજ થાય એ પહેલાં પહોંચી જઈએ. અઢિયાને થયું હવે આંખો ખોલું અને જમી લઉં. આમ જ્યાં આંખો ખોલીને જુએ છે તો સામે કોઈ બે જણ પતિ પત્ની જમવા લાગ્યા છે. અઢિયો કહે, એ તમે કોણ છો અને આમ પૂછ્યા ગાછ્યા સિવાય જમવા લાગ્યા? આમ તે કોઈનું કાંઈ ખાઈ જવાતું હશે? ભગવાન કહે, કેમ આમ બોલો છો ભગતજી? જમવાનું આમંત્રણ આપો છો એ પાછા ટોકરી વગાડીને, અને જમવા આવ્યા એટલે આમ કાં બોલો છો? અઢિયો કહે, તો તમે પેલા પુરુષોત્તમ ભગવાન છો? તો ભગવાન કહે, હા. અઢિયો કહે, પણ મેં તો તમને એકલાને આમંત્રણ આપેલું, તમે આ પેલી સ્ત્રીને પણ તેડી લાવ્યા? ભગવાન કહે, જો ભાઈ, આ મારી પત્ની છે, પત્નીને મૂકીને હું ન ખાઉં. અઢિયો કહે, એ તમારી વાત સાચી, પણ ગુરુદેવે તો મને કહેલું કે તમે ખાવાના નથી, તમે તો ભાવનાના ભૂખ્યા છો અને તમે તો ખાવા લાગ્યા અને એ તે પાછા બે જણા આવ્યા. ભગવાન કહે, તારા ગુરુદેવની વાત પણ સાચી છે, પણ જ્યારે કોઈ ભગત ખાસ ગાઈને વગાડીને બોલાવે ત્યારે અમે તેનું માન જાળવીએ છીએ. અઢિયો કહે, શું ધૂળ તમે મારું માન જાળવ્યું? આ તમે બે આવ્યા, હવે મારું બે સમયનું ભોજન જમી જવાના. ગુરુદેવને મેં વચન આપ્યું છે કે બીજી વાર જમવાનું બનાવીશ નહીં અને ખાઈશ પણ નહીં, એટલે મારે તો હવે ભૂખ્યા જ રહેવું ને. વળી પાછો અઢિયો બોલ્યો, ઠીક છે, હવે આમ બે જણા મારી સામું જોઈને હસો છો છું, ખાવા બેઠા છો તો હવે ખાઈ લ્યો, આજનો દિવસ હું ભૂખ્યો રહીશ, બીજું શું?
બીજા દિવસે પણ આમ જ થયું. પ્રભુ આવ્યા, સાથે રૂક્ષ્મણીજી પણ આવ્યા. ત્રીજા દિવસે પણ અઢિયાને ઉપવાસ થયા. આમ 5 ઉપવાસ થયા. છઠ્ઠે દિવસે અઢિયાએ વિચાર્યું, પેલા બે આવશે જમવા અને ના પડાશે નહીં, તેથી લાવ આજે મારા ભાગનું વધારે બનાવવું. આમ ભોજન તૈયાર કરી અઢિયા જ્યાં એમ બોલ્યો, ટન ટન ટોકરી વાગે છે, અઢિયો નિમંત્રણ આપે છે, પુરુષોત્તમરાય પ્રસાદ લે છે. પછી થોડી વારે આંખો ખોલી જ્યાં જુએ છે તો સામે 4 જણા બેઠા છે. અઢિયો કહે, અરે આ બીજા બે વળી કોણ છે? ભગવાન કહે, ભાઈ મારે ત્યાં વિષ્ણુ અને લક્ષ્મીજી મહેમાન થઈને આવેલા, તે મહેમાનને મૂકીને કાંઈ અવાય? તેથી એમને સાથે લેતો આવ્યો. અઢિયો વિચારે, માર્યા ઠાર, આજે ભૂખ્યા સુવાનું. હા હા બોલાવો, પારકે પૈસે દાન કરો તમ તમારે. ભગવાન ભોળો ભગત ગુસ્સે થયો છે, જાણી મલક મલક મલકાય છે અને પછી જાય છે. આવું પાછું 7 દિવસ ચાલ્યું. આજે તો મનમાં અઢિયાએ નક્કી કર્યું છે કે આજે તો ઘણું બધું ભોજન બનાવવું છે, પેલા 4 જણાનું અને 2 સમયનું મારું, એમ વધારે ભોજન બનાવવું, કારણ કે કેટલા બધા દિવસ થઈ ગયા મેં કંઈ ખાધું નથી. જે થાવું હોય એ થાય, હવે તો હું ભૂખ્યો રહેવાનો જ નથી. આમ વિચારી અઢિયાએ સ્નાન કર્યું, ધ્યાન ભજન સ્તુતિ ભક્તિ કરી અઢિયાએ ભોજન તૈયાર કર્યું અને ટોકરી વગાડે છે અને કહે છે, ટન ટન ટોકરી વાગે છે, અઢિયો નિમંત્રણ આપે છે, પુરુષોત્તમરાય પ્રસાદ લે છે. પછી આંખો બંધ કરી પ્રભુને વંદન કરી જ્યાં આંખો ખોલે છે તો સામે આખી પંગત પડી છે. ભગવાન પુરુષોત્તમની સાથે ઘણા બધા બેસી ગયા અને જમવા લાગ્યા. અઢિયો તો ખૂબ ગુસ્સે થયો, પરંતુ બોલી શક્યો નહીં અને ભગવાન સૌ સાથે જમીને ચાલ્યા ગયા. આમ અધિક માસનો છેલ્લો દિવસ આવ્યો. અઢિયા ભગતને 29 દિવસના નકોરડા ઉપવાસ થયા છે. આમ 30મો દિવસ છે. અઢિયો વિચારે છે, આજે તો રસોઈ બનાવી જ નથી, ભગવાનને ખબર પાડી દઉં. આવું તે કાંઈ હોતું હશે? કોઈ જમવાનું આમંત્રણ આપે તો એકલાએ કે પછી પત્ની સાથે અવાય. આ તો એક એક કરતા કરતા આખી પંગત બનાવી. આજે તો ભગવાનને કહી દેવું છે કે રાંધો તમારી હાથે અને જમાડો આખી પંગતને. આમ વિચારી ક્રોધમાં ને ક્રોધમાં અઢિયો સ્નાન કરી આવ્યો. સ્તુતિ ભક્તિ કરી સમય થતાં ટોકરી વગાડી કે ટન ટન ટોકરી વાગે છે, અઢિયો નિમંત્રણ આવે છે, પુરુષોત્તમરાય પ્રસાદ લે છે. ભગવાન રૂક્ષ્મણીને કહે છે, દેવી આજે જાળવજો હો, ભગત આજે બહુ ક્રોધમાં છે, પરંતુ આજે ખવડાવવાનો દિવસ આવી પહોંચ્યો છે. આજે તમામ ઋણ ચૂકવી ભગતનો ઉદ્ધાર કરવાનો છે, માટે ચાલો આ શુભ કાર્ય તમારા હાથે જ કરવાનું છે.
આમ કાચું સીધું સામાન રાખી અઢિયાએ ભગવાન પુરુષોત્તમ રાયજીને જમવાનું આમંત્રણ આપ્યું અને આંખો બંધ કરી વંદન કરી રહ્યો છે. ભગવાન આવ્યા છે, સાથે વિષ્ણુ ભગવાન છે, લક્ષ્મીજી છે, સીતા રામજી છે, મહાદેવ ને પાર્વતીજી છે, હનુમાનજી પણ સાથે જ છે. મુનિ નારદને પણ કૌતુક નિહાળવાની અને પ્રભુ હવે કેવી લીલા કરશે તે જાણવાની તાલાવેલીથી એ પણ આવ્યા છે. આમ સૌ પધાર્યા છે. અઢિયાએ આંખો ખોલી અને જોયું તો સર્વ આવી બેઠા છે. જોઈને તરત જ બોલ્યો, પધારી ગયા રોજની માફક, પણ આજે તો તમારે તમારી જાતે જ ભોજન બનાવવાની વ્યવસ્થા કરી લેવાની અને હા, સર્વપ્રથમ મારો ભાગ મને આપી દેવાનો, પછી તમારે આખી પંગતને ખવડાવો. આવું બોલી અઢિયો થોડેક દૂર ઝાડ નીચે જઈ બેસી ગયો. હા, હવે ખબર પડશે, તૈયાર ભાણે તાગડ ધીના બહુ કર્યા છે તે આમ અઢિયો વિચારે છે. ભગવાન ભોળા ભગતના મનમાં જે તોફાન ચાલી રહ્યું છે તે જાણી ગયા અને મલકાયા. પછી તો નારદજીને અને હનુમાનજીને કહે, રસોઈનો પ્રબંધ કરો, આજે તો ભગત નારાજ છે, આપણે તેને જમાડવા પડશે, માટે કરો શરૂઆત. આકાશમાં દેવતાઓ નિહાળી રહ્યા છે. અઢિયાની સરાહના કરવા લાગ્યા, ધન્ય છે તારી ભક્તિને, રસોઈ તૈયાર થઈ ગઈ છે. પછી તો બધાય જમવા બેઠા છે. ત્યાં જ પેલો અઢિયો દૂરથી બોલ્યો, એ એ એ હું અહીં બેઠો છું હો, પેલા મારો ભાગ મને આપી દો. પરંતુ જાણે કોઈ સાંભળતું જ નથી, અકળાયો છે. બધા જમી રહ્યા છે. ભગવાન પુરુષોત્તમ પ્રભુ માતાજીને કહે, દેવી, આ એક કોળિયો વધ્યો છે, તમે જાઓ અને ભગત પર કૃપા કરી તેના મુખમાં મૂકી તેની ભવભવની ભૂખને શાંત કરો. પછી એની જીભ પર આપની ટચલી આંગળીનો સ્પર્શ કરજો, જેથી એની તૃષા તૃપ્ત થાય. માતાજી એક કોળિયો પ્રસાદ લઈ સંપૂર્ણ પુરુષોત્તમ માસનું ફળ આપવા અઢિયા પાસે આવ્યા ને બોલ્યા, અઢિયા, તારું મુખ ખોલ. અઢિયો કહેવા લાગ્યો, રેવા દો, બધું ખાઈ ગયા અને કોળિયો લઈને માથે હાથ રાખવા આવ્યા છો. માતાજી કહે, અઢિયા બેટા, મારી સામું તો જો અને મુખ ખોલ. અઢિયાએ માતાજીની સામે જોયું અને જોતાં જ એનાથી આપોઆપ મુખ ખોલાઈ ગયું. માતાજીએ પ્રસાદ અઢિયાના મુખમાં મૂક્યો છે, ટચલી આંગળીનો એની જીભને સ્પર્શ કર્યો છે, ત્યાં તો અઢિયાને જાણે અમૃતનો ઘૂંટડો મુખમાં આવી ગયો હોય એવી અનુભૂતિ થઈ છે. અઢિયો ધન્ય ધન્ય બની ગયો. અંતરના નેત્રો ખુલી ગયા છે. વેદની ઋચાઓનો પ્રવાહ એની વાણી દ્વારા વહેવા લાગ્યો, સ્તુતિ કરવા લાગ્યો. આકાશમાંથી દેવતાઓએ પુષ્પોનો ઢગલો અઢિયા પર નાખ્યો અને કહેવા લાગ્યા, ધન્ય અઢિયા, ધન્ય છે તારા વિશ્વાસ અને તારી ભક્તિ. અઢિયો પોતાના ઈષ્ટને પામી ગયો. એકદમ દોડ્યો છે, ભગવાન પુરુષોત્તમ રાયજીના ચરણોમાં પડ્યો. પ્રભુ, મને ક્ષમા કરો, હું અજ્ઞાન છું, આપને કંઈ કેટલાય ન કહેવાના શબ્દો કહી ગયો, ક્ષમા કરો પ્રભુ.
પ્રભુ મોરે અવગુણ ચિત્ત ન ધરો. નેત્રોમાંથી આંસુ વહેવા લાગ્યા છે. બીજું કાંઈ બોલી શકાયું નથી. ભગવાન પુરુષોત્તમ પ્રભુએ અઢિયા પર અપાર કરુણા કરી છે. બેટા અઢિયા, ઉઠ, કહે તારી કોઈ ઈચ્છા? અઢિયો કહે, પ્રભુ, મારી ઈચ્છાઓ પૂર્ણ થવામાં હવે શું બાકી રહ્યું? મારા નાથ, આપે તો મને સર્વસ્વ આપી દીધું. પ્રભુ, પણ એક વિનંતી છે. ભગવાન કહે, બોલ અઢિયા, શું વિનંતી છે? અઢિયાએ કહ્યું, પ્રભુ, મારું કલ્યાણ કરવા મારા ગુરુદેવે યુક્તિ કરી અને મને આજે આપનું સામીપ્ય પ્રાપ્ત થયું.
પ્રભુ.
મારા ગુરુદેવને આપ દર્શન આપો, જેથી એમનું પણ કલ્યાણ થઈ જાય. પુરુષોત્તમ ભગવાને રજા આપી છે. ત્યાં તો અઢિયો ભાગ્યો, મંદિરે આવ્યો છે. શ્વાસ માતો નથી, છતાંય ગુરુદેવનો હાથ પકડી જાણે ખેંચતો હોય એમ બોલ્યો, ગુરુદેવ, જલ્દી કરો, મારી સાથે ચાલો, ભગવાન પુરુષોત્તમ રાયજીના દર્શન કરાવું. સાથે દેવાધિ દેવો પણ છે અને બધાય માતાજી પણ છે. ચાલો ગુરુદેવ. ગુરુદેવને કાંઈ સમજાયું નહીં. કહે, અઢિયા, તું શું કહે છે? અઢિયો કહે, બાપજી, મારા ગુરુજી, હવે આપણી પાસે સમય નથી, આપ મારી સાથે જલ્દીથી ચાલો. આમ ગુરુ અને શિષ્ય નદી કિનારે આવ્યા છે. અઢિયો કહે, ગુરુદેવ, પ્રભુનો સાક્ષાત્કાર કરી લો. પરંતુ ગુરુદેવને કાંઈ જ દેખાતું નથી. નદી અને ઝાડ દેખાયા. ગુરુદેવ બોલ્યા, અઢિયા ગુરુદેવની મજાક કરે છે. અઢિયો સમજી ગયો અને કહેવા લાગ્યો, પુરુષોત્તમ પ્રભુ, મારા ગુરુદેવ પર કૃપા કરો. આટલું કહેતા તો ગુરુદેવના નેત્રો ખુલી ગયા. સામે ભગવાન પુરુષોત્તમ પ્રભુ, માતાજી અને સીતારામજી, વિષ્ણુ ભગવાનને લક્ષ્મીજી. ઓહો હો, ગુરુદેવ ધન્ય બની ગયા. કાંઈ બોલી શકાયું નહીં. નેત્રોમાંથી આંસુની ધારા વહેવા સમાધિ લાગી ગઈ છે.
લાગી.
પછી તો ભગવાને અઢિયાને એક દ્રષ્ટિ આપી છે, મલકાઈ છે અને વૈકુંઠમાં ગયા છે. આ તરફ ગુરુદેવના નેત્રો ખુલે છે.
છે.
અઢિયા સિવાય ત્યાં કોઈ નથી. ગુરુદેવ દોડ્યા અને અઢિયો ગુરુદેવના ચરણ સ્પર્શ કરે છે. ગુરુદેવના ચરણોમાં પડ્યો અને કહેવા લાગ્યો, નહીં ગુરુદેવ, આ બધોય આપનો જ પ્રતાપ છે. આનંદ મંગળ વર્તાયો છે.
હે
પુરુષોત્તમ રાયજી, જેવા તમે અઢિયાને ફળ્યા, અઢિયાને દર્શન આપ્યા, ગુરુદેવનો ઉદ્ધાર કર્યો, તેવા સૌના ઉપર કરુણા કરી સૌને ફળજો. તમારું આ વ્રત કરનારને, વ્રતની katha varta વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો. સૌની ઈચ્છા પૂર્ણ કરજો, સૌનું કલ્યાણ કરજો. મિત્રો, ખૂબ જ સુંદર અને રમૂજી એવી અઢિયાની આ વાર્તા તમને જરૂર સાંભળવી ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ દેવ જરૂર લખજો. સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી વાર્તા, નવા ધાર્મિક વિડીયો, નવા અધ્યાય સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.